લોકસભા ચૂંટણીના પરિણામને આડે હવે માત્ર ગણતરીના કલાકો જ રહ્યા છે અને એક્ઝિટ પોલ પણ સામે આવી ચૂક્યો છે, જેમાં ભારતીય જનતા પાર્ટી ત્રીજી વખત સરકાર બનવા જઈ રહી છે. ત્યારે મહેસાણાના ભાજપના ઉમેદવાર છે હરિભાઈ પટેલ, કે જેઓએ Gujarat First સાથેની વાતચીતમાં ભાજપની જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. મહેસાણા જ નહીં પરંતુ ગુજરાત અને સમગ્ર દેશમાં જંગી બહુમતી સાથે એનડીએ ભાજપનો જીત વિજય થશે તેવું હરિભાઈ પટેલે જણાવ્યું.
ગુજરાતની એક્ઝિટ પોલના આંકડાઓ જાહેર થઈ ચૂક્યા છે ત્યારે મહેસાણાની સીટ ભાજપ જીતે છે એ પ્રકારની વાત જે છે સામે આવી છે. આપણી જોડે લોકસભાના ઉમેદવાર હરિભાઈ પટેલ જે છે ભાજપના ઉમેદવાર છે, એમની સાથે વાત કરીશું. સાહેબ, શું કહેશો, એક્ઝિટ પોલ એવું કર્યું છે, આપ જીતો છો, શું કહેશો એક્ઝિટ પોલને લઈને ખાસ?
એક્ઝિટ પોલ તો જે અગાઉથી જે પાર્ટીએ લક્ષ્યાંક જે નક્કી કર્યા હતા અને જે દાવો કર્યો હતો એ લીધે અમે નીકળ્યા તો તે પ્રમાણે અમારે ચારસો પાર તો જઈ રહ્યા જ છીએ અને ગુજરાતની છવ્વીસમાં છવ્વીસ આપણે જીતી રહ્યા છીએ અને મહેસાણાની આપણી આ સીટ જંગી બહુમતી જીતી રહ્યા છે, કારણ કે લોકોનો અવિરત પ્રેમ મળ્યો, કાર્યકર્તાની મહેનત છે, અમારા સંગઠનના અને અમારા નેતાઓનો એમને આદર માર્ગદર્શનથી આપણે આ ચૂંટણી કેમ્પેન પાર પાડ્યું છે. એમાં ચોક્કસ અમને મારી જીત એમાં દેખાઈ રહી છે.
સાહેબ, એક પત્રકારોનું પણ એક એક્ઝિટ પોલ ખાસ Gujarat First દ્વારા યોજવામાં આવ્યું હતું, જેની અંદર આપ સાડા ત્રણ લાખથી આસપાસની લીડથી આપ જીતશો એવું અનુમાન જે છે સામે આવ્યું છે. શું કહેશો, કેટલી લીડથી જીતવાની આશા અપેક્ષાઓ?
અમે શ્રદ્ધા અમારે પૂરેપૂરી છે, પાંચ લાખથી વધારે લીડ મળે એમાં પૂરતા પ્રયત્નો રહેલા છે, પણ અમે સારી એવી લીડથી જીતી રહ્યા છીએ. ગૌરવ લઈ શકીએ એવી જીતી એવી લીડથી અમે જીતીશું.
સાહેબ, ખાસ વાત કરીએ તો એવા કયા મુદ્દાઓ છે જેને લઈ અને આપને પહેલું પ્રાધાન્ય આપશો કે એવી કઈ સમસ્યા છે મહેસાણાની કે જેના પહેલા કરવાનો આગ્રહ રાખશો?
લોકસભા મહેસાણા વિસ્તારના જે પ્રશ્નોનો અત્યારે અભ્યાસ પણ કરી રહ્યો છું અને જે માન્ય આપણા સાંસદ શારદાબેન દ્વારા જે કામો થઈ રહ્યા છે એમના દ્વારા મંજૂર થયેલા એને એને સારી રીતે વેગ મળે એ દિશાના પ્રયત્નો રહેશે. અને મહેસાણાનો કોઈ ઓવરબ્રિજના પ્રશ્નો છે, બંને નાળાના પ્રશ્નો છે, એ એ જે એનાથી વિશેષ કે મહેસાણા જિલ્લાની પાણીની સમસ્યા જબરજસ્ત છે. જળ સંચયના સ્તર ઊંચા આવે એ દિશામાં કેન્દ્ર સરકારની યોજનાઓ, અટલ ભૂજલ યોજના આપણે અત્યારે ચાલી રહી છે, એમાં વેગ મળે અને વધારે એ દિશામાં કામ થાય એના પ્રયત્નો રહેશે. ઓએનજીસીના પ્રશ્નો હોય કે પછી ખેડૂતોના પ્રશ્નો હોય કે રેલવેના પ્રશ્નો હોય, એ પણ એના પર પણ ફોકસ આપણે કરીશું. બાકી સમય આવશે એ પ્રમાણે જે જરૂરિયાત પ્રમાણે જે સમસ્યાઓ છે એને હલ કરવાના દિશામાં આપણે આગળ વધીશું, કારણ કે આપણા યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી આપણા ત્યાં બિરાજવાના છે, ત્યારે અમારે તો પેલો મોસાળમાં મા પીરસે ઘાટ સ્વાભાવિક આ મહેસાણા લોકસભા વિસ્તારના વધારે વધારે કામો થાય એ દિશામાં મારા પૂરતા પ્રયત્નો રહેશે.
તો આ હરિભાઈ પટેલ કે જેઓ જણાવી રહ્યા છે કે મહેસાણાની અંદર ખાસ જે છે ભૂગર્ભ જળસ્તર છે એ ખૂબ નીચા જઈ રહ્યા છે, પહેલું પ્રાધાન્ય એને આપી અને અહીં મહેસાણા જિલ્લામાં જે ભૂગર્ભ જળસ્તર ઊંચું આવે પ્રકારના કામ જે છે એનું પહેલું પ્રાધાન્ય આપવામાં આવશે. સાથે સાથે કહી શકાય કે જે ઉપર નરેન્દ્રભાઈ મોદીની સરકાર છે તો સાથે અહીંયા પણ એમની જીત બાદ જે છે આવનારા સમયમાં જે લોકોને સ્પર્શતા પ્રશ્નો છે એનું ચોક્કસથી નિરાકરણ લાવશે અને જે પ્રથમ પ્રાધાન્ય આપવાનું થશે એને આપી અને લોકહિત માટેના જે કામ જે છે ખાસ કરવામાં આવશે. સાથે સાથે એમને પાંચ લાખથી વધુ લીડની આશા પણ વ્યક્ત કરી છે.